લાખણીમાં રાજારામ મંદિરે લાખણી તાલુકાના ઈતર સમાજના લોકોનો મેળાવડો યોજાયો હતો. લાખણીના આંજણા ચૌધરી સમાજના કુલગુરુ રાજારામ મહારાજના મંદિરે આજે લાખણી તાલુકાના નાની સમાજના તમામ લોકોના મેળાવડાનું આયોજન ઈતર સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લાખણી તેમજ આજુબાજુના ગામોમાંથી નાની મોટી સમાજના લોકો આ મેળાવડામાં આવ્યા હતા. આજુબાજુથી આવેલ તમામ સમાજના લોકોને ખાસ કરીને પડતી મુશ્કેલીઓ વિશે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. રોડ રસ્તા, પાણી, આરોગ્ય સુવિધા, સિંચાઈને લગતા પાણીની સમસ્યા, ખેત પેદાશ વધારવા અને કરેલા ઉત્પાદનથી બજાર ભાવ સારા મળી રહે તેવી અનેક સમસ્યા વિશે પણ ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રસંગે લાખણી તાલુકાના સનિષ્ઠ આગેવાનો પણ હાજર રહ્યા હતા. એમની સાથે પણ વિચાર વિમર્શ કરી દરેક સમસ્યા કે તકલીફનું સરળતાથી નિરાકરણ લાવી સમાજમાં એકતા જળવાય તે હેતુથી કામ કરવાનું આહવાન કરાયું હતું. આ પ્રસંગે બનાસકાંઠા સાંસદ પરબતભાઈ પટેલ, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, રાજ્યસભાના પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, અમૃતભાઈ દવે, બાબરાભાઈ ચૌધરી, ધુડાભાઈ પટેલ, મહેશભાઈ દવે તેમજ ભાજપના અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા. ઇતર સમાજના આ મેળાવડામાં આંજણા ચૌધરી સમાજના આગેવાનો દ્વારા શંકરભાઈ ચૌધરી, પરબતભાઈ પટેલ, દિનેશભાઈ અનાવાડિયાનું રાજારામ સંસ્થા લાખણી વતી સાલ સાફો પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. ઇતર સમાજના પ્રશ્નોના નિરાકરણ માટે સર્વે સહયોગ આપવાની ખાતરી આપી હતી. આવનારા સમયની લોકસભાની ચૂંટણીની પણ ચર્ચા કરવામાં આવી હતી. આવનારી પેઢીને સુખ સગવડ મળી રહે તે માટે ગુજરાતના યશસ્વી યુગ પુરુષ અને ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા કમલના નિશાનને વોટ કરવા આહવાન કરાયું હતું.